અને જ્યારે આપણા માથે જવાબદારી હોય ને, આપણે કંઈ કામ હોય, આપણે આપણા પર કોઈકની જવાબદારી હોય, પરિવાર હોય, ત્યારે તમે એમને છોડીને એમ કહો કે હું તો પરિક્રમા કરવા જાઉં છું, તો એ ભક્તિ ફળવાની નથી જ. એટલે અત્યારે બહુ સુંદર ચાલી રહ્યું છે ઉત્તર વાહિનીમાં નર્મદાની સુંદર પરિક્રમા, અને ઘણા બધા લાખો લોકો એમાં જોડાઈ રહ્યા છે. આપણો આશ્રમ તિલકવાડામાં છે, બિલકુલ જ્યાંથી પરિક્રમા શરૂ થાય છે ત્યાં જ. અને બધા પરિક્રમાવાસીઓ આવતા હોય, પરિક્રમા કરનાર લોકો આવતા હોય ને હું બેઠા બેઠા એમને જોતી હોય, તો ઘણા બધા લોકોને મને જોઈને બહુ નવાઈ લાગે કે આ ખરેખર શું કરવા નીકળ્યા છે એ નથી સમજાતું. કેમ કે સીધા એન્ટર થાય મંદિરમાં, એન્ટર થતાના સાથે જ ફોનનો કેમેરો ઓન, ભગવાનનો ફોટો આમ કેમેરો ઓન કરીને આ ભગવાનનો ફોટો, આ ભગવાનનો ફોટો, મંદિરનો ફોટો. વ્યક્તિને મસ્તક નમાવા સુધીનો સમય નથી હોતો, એ બસ ફોટો લઈને સીધા આગળ. તો મને એમ થાય કે તમે પરિક્રમામાં કેમ આવ્યા? ઘરે રહો, ફોટા ઓનલાઈન મળી જશે. ભગવાનના ઘણા બધા ફોટા ઓનલાઈન મળી જ જાય છે ને અત્યારે તો એઆઈ નો જમાનો છે, કેવા જોઈએ કોને ભગવાનના ફોટા, એવા મળી જશે. પરંતુ જ્યારે તમે ભક્તિમાં જોડાઓ, જ્યારે તમે કથામાં ગયા હોય તો શ્રવણને મુખ્ય બનાવો. જ્યારે તમે યાત્રામાં ગયા હોય તો દર્શનને મુખ્ય બનાવો. જ્યારે તમે ભજન મંડળમાં જતા હોય ને ભજન ગાવા ગયા હોય તો કીર્તનને મુખ્ય રાખો, સંસારિક ચર્ચાને નહીં. ત્યાંય જઈને પંચાયત કરવી છે તો બાપા ઘરે રહો ને, ઓછી થોડી થાય છે ઘરમાં બેઠા બેઠા. પણ ભક્તિના નવે નવ પ્રકાર આપણા જીવનમાં વણાયેલા છે અને આપણે કોઈ એના માટે અલગ સમય નથી કાઢવાનો કે કઈ અલગ કોઈ પ્રસંગ નથી કરવાનો. 7 દિવસની કથા આવા સુંદર યજમાનો બેસાડે છે, બેસાડે છે શાના માટે? અચ્છા, કથા કરાવવાથી ફાયદો કોનો? આ તો બહુ મોટો પ્રશ્ન છે. કથા કરાવવાથી ફાયદો કોનો? તો સૌથી પહેલા તો કોઈને પૂછો એટલે કહે કથાકારનો, કોઈ કહે યજમાનનો, કોઈ કહે સાંભળનાર આવેલ શ્રોતાનો. પરંતુ હું એમ માનીશ કે સૌથી મોટો ફાયદો આપણી સનાતન સંસ્કૃતિ, સૌથી મોટો ફાયદો આપણા ધર્મ. ધર્મ વિશે જ્ઞાન મળશે ક્યાંથી? સંસ્કૃતિ વિશે જ્ઞાન મળશે ક્યાંથી? હિન્દુ છો, હિન્દુ કોને કહેવાય, સનાતની કોને કહેવાય, એ ઓળખ મળશે ક્યાંથી? એ મળશે કથામાંથી. અને એટલા અને એટલા માટે સૌથી મોટો ફાયદો સંસ્કૃતિ. અને જે જે વ્યક્તિના હૃદયમાં સંસ્કૃતિ પ્રત્યે ભાવ હોય એનો ફાયદો ખરો જ. પછી એ શ્રોતા હોય, વક્તા હોય, યજમાન હોય, આયોજક હોય કે પછી આમ જ આવીને બેઠેલું કોઈ વ્યક્તિ હોય, પરમાત્મા સાથે પ્રેમનો સંબંધ બાંધવાનું કારણ જ એ છે કે પ્રભુની કદર કરો. જે પ્રભુના દર્શન, આપણે કેટલા ભાગ્યશાળી છે, આપણે કેવા યુગમાં જીવી રહ્યા છીએ. આપણા જેટલું ભાગ્યશાળી તો કોઈ જ નહીં હશે. પહેલાના સમયમાં ને અત્યારના વડીલોને ખબર હશે કે પહેલાના સમયમાં એમના માતા પિતાને કદાચ યાત્રા કરવી હોય તો કેટલો વિચાર કરવો પડે, કઈ રીતે જઈશું, શું કરીશું. કેટલા બધા લોકો એવા હતા કે ભાઈ ઘરેથી નીકળ્યા એટલે કહીને નીકળે કે અમે કદાચ પાછા ન પણ આવીએ, અમારે તીર્થાટન કરવું છે, યાત્રા કરવી છે, પગપાળા ગાડામાં બેસીને, ઘોડાગાડીમાં બેસીને. અને હવે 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 તમારે જવું છે ભાઈ, તિરુપતિ બાલાજી જવું છે, તમારે પશુપતિનાથ જવું છે, જગન્નાથપુરી જવું છે, વૃંદાવન જવું છે, મથુરા જવું છે, હરિદ્વાર જવું છે, 2 કલાકમાં પહોંચી જશો ફ્લાઇટની બુકિંગ કરાવશો તો, એક રાતમાં પહોંચી જશો ટ્રેનમાં જશો તો, 3 થી 4 દિવસમાં પહોંચી જશો કાર લઈને જશો તો. તો કેટલા ભાગ્યશાળી છીએ આપણે કે પ્રભુએ આપણા માટે આટલી બધી વ્યવસ્થા. કેમ હું પ્રભુને કહું છું? જ્યારે એમ કહીએ કે પ્રભુએ વ્યવસ્થા ઊભી કરી, એટલે અત્યારે બધા ઇન્ટેલિજન્સ લોકો બહુ છે અને ઇન્ટેલિજન્ટ લોકો આવીને પ્રશ્ન કરી શકે, કરે પહેલા હું જ કહી દઉં કે પ્રભુએ કઈ રીતે આ બધી શોધ તો મનુષ્યએ કરી છે, પરંતુ એ મનુષ્યને બુદ્ધિમત્તા આપનાર એ પરમ કૃપાલુ પરમાત્મા છે. મનુષ્યની અંદર એક ક્રિએટિવિટી મૂકનાર એ પરમાત્મા છે. કેમ કે સ્વયં ક્રિએટરે એક આ પોતાનો પ્રિય એક સમુદાય ઊભો કર્યો છે, જેને માનવ સમુદાય કહી શકીએ. ભગવાને ક્યારેય હાથીને એમ કહ્યું કે ભજન કર? હાથી માટે શાસ્ત્ર છે, કથા છે? કીડી માટે શાસ્ત્ર છે, કથા છે? નથી.